જા દિન છે જદુનાથ ચલે વ્રજ ગોકુળ છે મથુરા ગિરધારી. જેથી ગોકુળ છોડીને કાળિયો ઠાકર મથુરામાં વયો ગયો, તેથી હોડે શણગાર થજીને ગોપીઓ જમુનાના કાંઠે બેઠી રહેતી હતી ને એમ કહેતી હતી કે આજ કૃષ્ણ આવશે, આજ કૃષ્ણ આવશે, આજ કૃષ્ણ આવશે. તા દિન છે વ્રજ નાયિકા સુંદર સુંદર રૂપ ધારણ કરી અને બેઠી હતી કે આજ તો આવશે, આજ આવશે, આજ આવશે. પણ કૃષ્ણ દેખાય નહીં. આંખની માલિકોથી દર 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 પાણી પડે, પણ શંકરની જટામાંથી ગંગા નીકળતા હોય એવા પાણી પડે. શંકર શીશ ચલી દલધારી, એવા ગોપીઓની આંખમાંથી પાણી જાય, દરડા જાય. અને એમાં કવિ ગંગ કહે છે કે કાળા આંજણ આંજેલી આંખોમાંથી પાણી નીકળતા હતા, એ પાણી કાળા નીકળતા હતા અને કાળા પાણી જમનાજીની માલિકો ભળતા હતા. કવિ ગંગ કહે સુનસા અકબર તા દિન સે જમના ભઈ ખારી. આ મજા છે. સમજદાર હોય ને તો એક એક શબ્દોની મજા હોય, સમજદાર જોઈએ, કારણ કે એ એ છે ને એજ્યુકેશનમાં ન આવે, એ ભણવું પડે, જીવનમાં ભણવું. જીવન એક પાઠ છે. હા, બધું ભણવામાં ન આવે. વિદ્વાનોની સભા બેઠી હતી, વિદ્વાનોની. એમાં એક વિદ્વાને આવીને કીધું, એ ભાઈ, એ ભાઈ, કે હા, કે મેં એક અદ્ભુત દ્રશ્ય જોયું, એક અદ્ભુત દ્રશ્ય જોયું. કે શું? કે મક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવનત્રયમ. હમણાં અર્થ હું કરજો. મક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવનત્રયમ, માખીએ પાટું માર્યું અને ત્રણ લોક કંપી ઉઠ્યા. હે કે માખીએ પાટું માર્યું, મક્ષિકા પાદ ઘાતે ન કંપયતી ભુવનત્રયમ, માખીએ પાટું માર્યું ને ચૌદ બ્રહ્માંડ ડોલી ગયા. કે ભાઈ માખીએ પાટું મારે ને ચૌદ બ્રહ્માંડ ડોલે એવું કઈ બને? કે હા બન્યું. કે ક્યાં બન્યું? કે એક વખત ગોકુળની માલિક કોર આવી અને જશોદાના કાનમાં બળભદ્રે કીધું, માં તારો દીકરો છે ને માટી ખાય. હા, ને રીસ કરી અને નંદરાણી ગયા, કાન પકડી અને કાનાને ઘેરે ઢળી આવ્યા અને કીધું મોઢું ઉઘાડી, મોઢું ઉઘાડી, મોઢું ન ઉઘાડી, લાકડી નાખી દઉં, મોઢું ઉઘાડી, ન ઉઘાડે, મારે નહીં મારા દીકરાને, ને મોઢું ઉઘાડી, મોઢું ન ઉઘાડ્યું. પાણી પાવા માટે તેને હોનાનું પાત્ર લઈ આવ્યા, એટલે મારા દીકરાને પાણી પાવ, મોઢું ઉઘાડે, મોઢું ન ઉઘાડે. એમાં નારદે કીધું, માં હું કાંઈશ કરો કે આ આ મનાવું છે, મોઢું નથી ઉગાડતો, કે એમાં ક્યાં દાદી માથાકૂટ કરવાની, એને કયો ને માં કે માં કે એટલું કયો ને. એટલે જશોદાએ કીધું, લાલા મન માં કેતો એ કે માં, એ માં કીધું અને મોઢું ઉઘડ્યું, પણ શું થયું? દેવા દાતારા જુજારા ચારે વેદા યવ તારા દશા ધારા હારા ગ્યારા બારા રવિ ચારા ધામ યને જતિયા સતિયા યને સુરાપુરા રે સતારા પીરા પેગંબરા તે સાધકા પ્રણામ. મીંડું બ્રહ્માંડ દેખાવા જશોદાને. જશોદાને જોયા આ કેના કેને લઈ આવી. દેવા દાતારા જુજારા તારે વેદા અવતારા દશા ધારા હારા ગ્યારા બારા રવિ તારા ધામ યને જતિયા સતિયા એમાં સુરાપુરા રે સથરા પીરા પેગંબરા સિદ્ધ સાધકા પ્રણામ. તા તો નવે નાથા નવે ગ્રહ નવસો નવાણું નદી ગંગા જમના ગોદાવરી કૃષ્ણા કાવેરી હડુડુડુડુ કરીને મંડ્યું હાલવા. નવે નાથ નવે ગ્રહ નવસો નવાણું નદી નક્ષત્ર નવે હિલાક વાખ નવે નિધિ અને પર્વતા આઠ કુડા વસુ આઠ વડા પાંચ સાઠ આઠ તેર સમેટ આઠ સિદ્ધ સતવારા સતાવીસ નક્ષત્ર સરગ સત સપ્ત પતાળ સાત કણ તત સર યામ પુરાણા અઢાર વારા અઢાર વનસ્પતિ ઉતારા આદેશ યાદિ નાથી ઓમકાર પરસોત્તમ કલ્પતંત્ર ચંદ્ર જળ દિગ પાડ પૃથ્વી પાવક પાણી પાવક પવન તારા તારે વેદા અવતારા તથા તારા તારા ધામ અને ધતિયા સતિયા તત સુરાપુરા રે સસરા પીરા પેગંબરા સાધકા પ્રણામી અને નવ નાથા. માતાજીનું મીંડું ગળું હુકાવા લાલાને પાવા માટે થઈને પાણીનું પાત્ર લીધું હતું, એ પોતે પીવા મીંડ્યા. એ બરોબર આમ પાત્ર મોઢા પાસે લઈ ગયા અને કૃષ્ણે જોયું માં હું પીએ છે. એ આમ કૃષ્ણે જોયું, એ મોઢું ઉગાડું હતું, ચૌદ બ્રહ્માંડનો પડસાયો છે પાણીની માલિકો પીડ્યો ને એમાં મીંડા ચૌદ બ્રહ્માંડ ઘુમર્યું મારવા. અને એ વખતે ક્યાંકથી ઉડતા ઉડતા માખી આવી, પાણીને પાટું મારતી ગઈ અને વહી ગઈ. પાણીને પાટું માર્યું ને પાણી ધ્રુજ્યું, તેથી ચૌદ બ્રહ્માંડ કંપી ગયા. મક્ષિકા પાદ ઘાતે ને કંપાઈ હતી ભુવન. હા, તો આ તો વિદ્વાનોની વાતો છે. હા, સમજદાર મળે ને સાહેબ તો તો આમ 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 છે ને કાઢી કાઢી નાખીએ. હા, સમજદાર મળવો જોઈએ. ખાના અમને મળે ને, ભલે ભજન કલાકાર હોય, સાહિત્યકાર હોય, અમારા વગડાવાળા હોય, એને એમ થાય કે મળી જાય ને. ઘણી વખત શું બને, રેલવે સ્ટેશનમાં બે વાગ્યે બરોબર ટ્રેન આવી અને એક જણો દોડ્યો ચાપાણી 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 કરતો, એન્જિનથી માંડીને ગાડના ડબ્બા સુધી ગયો, ગાડે હેઠા ઉતરીને ફેરવીને એક નાખી. આંખો તોડતા તોડતા ક્યાં સાહેબ મને કાં મારો, મને મારો કાં? ગાડ કે નજર નાખતો માણાની છે કે માલની છે?
ધડ્યો સાપણી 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 કરતો છે, માણસનું જણ્યું છે આમાં કોઈ? આ માલગાડી છે, જોતો ખરો. અમે પાંચ કાળીના સુર બાંધીને તાલી પડકારો હોંકારો ન જડે તમને એમ થાય કે આ માણસની ભરીતી કે માલની ભરીતી. પડકારો મણે ઘી છે બાપ. હા, પડકારો મણે ઘી છે. એક મણ ઘી ખાવાની જેટલી તાકાત આવે એટલે હારા માણસના એક પડકારાથી આવે. નબળો માણસ દીકરાના લગ્ન માંડીને બેઠો હોય અને એમાં સગવડતા વાળો તેને એક પડકારો કરી આવે, ભાઈ મુંજાતો નહીં હો, જરૂર પડે તો કહી દે, કારી રાતે આવજે. આમ બેઠા થઈ પછી આખા વરામાં એક પૈસાની જરૂર ન પડે, પણ સગવડતાવાળાના પડકારામાંથી ઓલો પોતાનો વરો ઉકેલી નાખે એટલે હિંમત આવી જાય. હા, એટલી તાકાત આવી જાય. હા, હિંમત છે ને આવી જાય. એ ગાણી એમની ધરતીની માથે ભગવાનની અસીમ મહેરબાની છે, જેને ધૂળીને હોનું કહીએ એવી તમને સંપત્તિ આપી છે. ધૂળીને હોનું કહીએ એવી સંપત્તિ ઈશ્વરે તમને દીધી છે. અને એમાં તમે એજ્યુકેશનને ભેળવશો અને એને વિગતથી કેમ વાપરવી એ તમે ખ્યાલ રાખશો તો તરી જાહો, નકર સંપત્તિ તારે ખરી ને ડૂબાડે ખરી. વિવેક જોઈએ, વિગતથી વપરાય તો પાંતીમાં ભાઈતું પડે. આ વાતને સમજાવવા હું તમને દરેક કહું, આળસ એ આરામ નથી, આળસ એ આરામ નથી, લોભ એ કરકસર નથી, અને ઉડાવપણું એ દાતારી નથી. આ શરીરને આરામની સો ટકા જરૂર છે, પણ આખું ઘર ઉઠાડતું હોય, ભાઈ ઉઠ, ભાઈ ઉઠ, હવા પર દી ચડ્યો, ભાઈ ઉઠ, તો કે ઘડીક આરામ કરવા દ્યો ને, હવે આરામ નથી, આ તારી આળસ છે. મહેમાન આવ્યા હતા ને બેન દીકરાને ઉઠાડતા હતા, ભા ઉઠને, મોડા ભા ઉઠને, બા ઉઠને, જે આખા ગામના છોકરા ગાવું લઈને વયા ગયા, ભા ઉઠને. એ ભાને જેમ જેમ કે ને તેમ તેમ ભાઈ ગોદડું તાણે. પછી મહેમાને કીધું, બેન મારી હરમ રાખોમાં અને કાયમ ઉઠાડતા હોય ને એમ ઉઠાડો. એ મરી ગયા કંજે સીટલા ભરો ને, કાયમ આને કાયમની જે ટેવ પડી ને એમ ઉઠાડો, મારી હરમ રાખો. તો આળસ એ આરામ નથી, લોભ એ કરકસર નથી. કરકસર કરજો જીવનમાં. છેલ્લા હું જોઉં છું દહક વર્ષ થયા, માણસમાંથી બચતની જે વસ્તુ હતી ને નીકળતી જાય છે ધીરે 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 ધીરે. હા, બચત આપણું મુખ્ય વસ્તુ છે. કરકસર રાખજો જીવનની માલિકો. કરકસર છે ને એ કુબેર ભંડારીની હગી બેન છે.
કરકસર એ કુબેર ભંડારીની હગી બેન છે. જેટલી કરકસર તો કરકસર જીવનમાં હોવી જોઈએ, પણ કરકસર લોભ ન બની જાય એ ધ્યાન રાખવું. એટલે લોભ એ કરકસર નથી. અને ત્રીજી વાત, ઉડાવ પણ એ દાતારી નથી. કોઈ એમ કે ભુજની બજારમાં પાંચ ભાઈબંધ ભેરા થાય એટલે હાલતા આપણે ભતાવની બજારમાં, ભુજની બજારમાં હાલતા પાંચ હજાર વાપરી નાખીએ તો યાદ રાખજો, એ તમારું ઉડાવપણું છે, દાતારી નથી. દાતારી તો વિગતેથી વપરાય તો પાંતીમાંય ભાઈતું પડે. સગડી ઢોળો સાય તો કાગળ બગડે, કાગડા અહીં તો વિગતેથી વપરાય તો પાંતીમાંય ભાઈતું પડે. કલમમાં ભરાય ને સાઈ વપરાય ને તો સુંદર શાસ્ત્રો લખાય, બાકી ઊંધો ખડીયો વારી દો તો કાગળ એ નકામો જાય, સાઈ એ નકામી જાય. તો પૈસો આવે એને વિગતથી વાપરજો. એટલે અમારી કાઠિયાવાડમાં એક કહેવત છે, ભેંસ ધીરવે કપાય છે ને વાણીઓ ધીરવે પૈસા. ભેંસને જેટલા કપાય છે દ્યો એટલા બળદને દ્યો, ધણીને માર નાખે. એ ડો બૂંદ ધીરવે તગારા ને તગારા, એ બળદ નો ધીરવી હગે. એમ પૈસો છે ને એ વાણીઓ જ ધીરવે. જેમ પૈસા આવે ને એમ ગરીબ થતો જાય, પાઘડી તૂટલ થતી જાય, કોટ ફાટલ થતો જાય. જેમ પૈસા આવે ને એમ એ ગરીબ થતો જાય. અને આપણી પાસે બે કાવડી આવે એટલે રિવોલ્વરની અરજી કરીએ. બહુ આકરું છે ધીરવો. પૈસો આવે ને પછી એને ધીરવો બહુ આકરો છે.